Arvalli જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી નિમિત્તે ARO અધિકારીની ટીમ દ્વારા અરવલ્લી જિલ્લા સેવા સદનના મુખ્ય ગેટ ખાતે હેલ્મેટ અને સીટ બેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં દ્વિચક્રી વાહન પર હેલ્મેટ વિના અને કારમાં સીટ બેલ્ટ પહેર્યા વિના કચેરીમાં પ્રવેશ કરતા વાહન ચાલક કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે વાહન ચાલક કર્મચારીઓએ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેર્યા ન હોય એવા લોકોને ગુલાબનું ફૂલ આપી સન્માનિત અને હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીંના આદેશનું પાલન ન કરતા કર્મચારીઓમાં જાગૃતિ લાવવાનો RTO અધિકારીની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પણ લોક જાગૃતિ અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા ડ્રાઈવ યોજવામાં આવશે.
આજ રોજ રોડ સેફ્ટી માસ અંતર્ગત જિલ્લા સેવા સદન ખાતે હેલ્મેટની ડ્રાઈવ અને સીટબેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં સરકારી કર્મચારીઓ તેમજ કચેરીમાં આવતા અન્ય લોકોના વ્હીકલ્સના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા, તેમજ હેલ્મેટ્સ અને સીટબેલ્ટની એન્ફોર્સમેન્ટ કરી તેમને ચલાન આપવામાં આવ્યા હતા તથા જે લોકો હેલ્મેટ તથા સીટબેલ્ટ પહેર્યું હતું તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
સર, હાઈકોર્ટે પણ એક સર્ક્યુલર બહાર પાડ્યું છે, એમાં ટાંકવામાં આવ્યું છે કે હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં, પરંતુ કર્મચારીઓમાં આ પ્રત્યે જાગૃતિ આવી નથી. આ બાબતે શું મેસેજ છે?
આ બાબતે એ જ અમે જાગૃતિ લાવવા માટે આજ રોજ 16 તારીખથી સ્ટાર્ટ થયું છે રોડ સેફ્ટી મંથ, તો આજે અમે ડ્રાઈવ યોજી છે એની માટે જાગૃતિ આવે એના માટે સ્પેશિયલી. અને એ પણ આગલા દિવસોમાં એ પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે હેલ્મેટ સિવાય કોઈ અંદર પ્રવેશ ના શકે.
સર, અત્યાર સુધીમાં કેટલા કર્મચારીઓને દંડનીય કાર્યવાહી?
અત્યાર સુધી ચાલુ જ છે પ્રોસેસ, અમે આંકડો કહેશું આપને.